ધોરણ બાર ગુજરાતી પાઠ ચાર સત્યાગ્રહાશ્રમ સ્વાધ્યાય જોઈએ. પહેલું, એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, બાળપણથી જ વિનોબાનું મન કયા બે સ્થળે જવા તલસતું હતું? તો બાળપણથી જ વિનોબાનું મન બંગાળ અને હિમાચલ આ બે સ્થળે જવા તલસતું હતું. બીજું, વિનોબાના બીજા પત્રનો ગાંધીજીએ શો પ્રત્યુત્તર આપ્યો? તો સમાધાન વાતોથી નહીં, જીવનથી થશે. તમે અહીં આશ્રમમાં આવી થોડા દિવસ રહો. ત્રીજો ક્વેશ્ચન, ગાંધીજીના પ્રત્યુત્તરની કઈ વાત વિનોબાને સ્પર્શી ગઈ હતી? સ્પર્શી ગઈ? તો ગાંધીજીના પ્રત્યુત્તરમાં સમાધાન વાતોથી નહીં, જીવનથી થશે એ વાત વિનોબાને સ્પર્શી ગઈ. ક્વેશ્ચન બે, બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. તો કાશીમાં ગાંધીજીએ કયા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું? તો કાશીમાં ગાંધીજીએ અહિંસા વિષય ઉપર ઐતિહાસિક ભાષણ કર્યું. બીજો છે ક્વેશ્ચન કે શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? તો શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને કહ્યું, તને જો અહીંની રહેણી કહેણી ગમતી હોય અને તારું જીવન જો તું સેવા કાર્યમાં લગાવવા માંગતો હોય તો અહીં રહે, મને એથી ખુશી થશે. આગળ વધીને ગાંધીજીએ કહ્યું, પણ તમે તમે થોડા માંદલા દેખાવ છો, આત્મજ્ઞાની કદી માંદો ન પડે. ત્રીજું, વિનોબાએ એક વર્ષની રજા લીધી એ દરમિયાન કેવો ખોરાક લેવાનું રાખ્યું? વિનોબાએ એક દિવસ એક વર્ષની રજા લીધી એ દરમિયાન તેમણે નમક ખાવાનું છોડી દીધું, મસાલો વગેરે બિલકુલ ખાતા નહીં. એક મહિનો માત્ર કેળા, લીંબુ અને દૂધ પર કાઢ્યો. પરંતુ શક્તિ ઘટી જતાં દોઢ શેર દૂધ એટલે કે સાહીઠ રૂપિયા ભાત, ભાખરી બે, કેળા ચાર પાંચ, લીંબુ એક મળી શકે ત્યારે આટલો ખોરાક લેવાનો રાખ્યો. ક્વેશ્ચન ત્રણ, સવિસ્તાર ઉત્તર આપો. એક વર્ષની રજા લઈને વિનોબાએ કયા કયા કાર્યો કરી બતાવ્યા? તો એક વર્ષની રજા લઈને વિનોબાએ સંસ્કૃતનો અભ્યાસ કર્યો. તેમણે ઉપનિષદો, ગીતા, બ્રહ્મસૂત્ર અને શાંકર ભાષ્ય, મનુસ્મૃતિ, પાંતજ પાંતજલ, યોગ દર્શન, ન્યાયસૂત્ર, વૈશેષિક સૂત્ર, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ જેવા ગ્રંથોનો અભ્યાસ કર્યો. બીજું કામ તેમણે તેમની તબિયત સુધારવાનું કર્યું અને ફરવા જવાનું તેમજ અનાજ દળવાનું શરૂ કર્યું. આ સાથે જ ગીતાના નિઃશુલ્ક વર્ગો ચલાવ્યા. ચાર વિદ્યાર્થીઓને જ્ઞાનેશ્વરીના છ અધ્યાય ભણાવ્યા. બે વિદ્યાર્થીઓને નવ ઉપનિષદ શીખવ્યા. તેમણે વિદ્યાર્થી મંડળની સ્થાપના કરી. એમાં વાંચનાલયને મદદ કરવા માટે ઘંટીએ દળાવવાના વર્ગો શરૂ કર્યા. સૌએ બે બશેર દળાવવાનો એક પૈસો લેવાનો અને એ પૈસા વાંચનાલયને આપી દેવાના. બે મહિના સુધી આ વર્ગ ચાલ્યો અને વાંચનાલય માટે ચારસો પુસ્તકો જમા થઈ ગયા.
બીજો ક્વેશ્ચન છે, વિનોબાએ ગાંધીજીની કઈ રીતે કસોટી કરી? તે કસોટીમાં ગાંધીજી કઈ રીતે ખરા ઉતર્યા? તો વિનોબાભાએ વિનોબાએ ગાંધીજીને પોતાની બુદ્ધિપૂર્વક ઘણી કસોટી કરી. ખાસ કરીને ગાંધીજીની સત્યનિષ્ઠાની. વિનોબાની વિનોબાએ ગાંધીજીના સત્યનિષ્ઠામાં સહેજ પણ ખામી, ઉણપ કે ઓછપ દેખાઈ નહીં. વિનોબાએ એવા ઘણા મહાપુરુષો જોયા હતા જેઓ પોતાના મુક્ત પુરુષ છે, પૂર્ણ પુરુષ છે એવો ભાસ થયા કરતો હતો. ગાંધીજીની આ બાબતમાં કસોટી કરી જોઈ, પણ તેમણે જોયું કે ગાંધીજી હંમેશા પોતાને અધૂરા માનતા. ગાંધીજી હંમેશા કહ્યા કરતા કે હું હજી પણ સત્યની ખૂબ જ દૂર છું. આમ વિનોબાએ પોતાની બુદ્ધિ પ્રમાણે ગાંધીજીની ઘણી કસોટી કરી જોઈ, પણ તેમણે આ કસોટી દરમિયાન ગાંધીજી અન્યો કરતાં અનોખા લાગ્યા અને તે એટલે જ તેમને ગાંધીજી પ્રત્યે વિશેષ આકર્ષણ હતું થયું. ત્રીજું, વિનોબા ભાવેની ભૂતાન યાત્રાનો પરિચય આપો. તો વિનોબા ભાવે ઈસવીસન ઓગણીસો એકાવનમાં ભૂતાન યાત્રાનો આરંભ કર્યો હતો. એ યાત્રા સ્વૈચ્છિક ભૂમિ સુધાર માટેની હતી. વિનોબાના પ્રયત્નો એવા હતા કે ભૂમિનું પુનર્નિર્માણ કેવળ સરકારી કાયદાથી નહીં, પણ એક આંદોલનના માધ્યમથી એની સફળ કોશિશ કરવી જોઈએ. વીસમી સદીના પચાસમા દશકમાં વિનોબા ભાવે એ ભૂદાન યાત્રાને સફળ બનાવવા માટે તેમણે ગાંધીજીના વિચારોને સ્વીકારીને રચનાત્મક કાર્યો અને ટ્રસ્ટીશીપ જેવા વિચારોનો પ્રયોગ કર્યો. તેમણે સર્વોદય સમાજની સ્થાપના કરી. આ રચનાત્મક કાર્યકર્તાઓનો અખિલ ભારતીય સંઘ હતો. તેનો ઉદ્દેશ્ય અહિંસાત્મક રીતે દેશમાં સામાજિક પરિવર્તન લાવવાનો હતો. તો આપણું સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.